શેની મારે
શિવા ભોગા કાકા સામે
લેવા ગયા.
પડે છે આવે.
હા, હવે જો ને જો તમે
મોકલે ના ને હવે જાય અહીંયા આવું હોય.
ગોલી બંધારણ છે.
બાય બાય.
હા,
બાપો.
મોળા બીયો આવે તો મોળા દેવો ને ઘરમાં ગયો તો તારા આ કીએ છે ને લેવા ઈ નહીં રાખ્યું તો લેવા કોણ રાખ્યું?
મા મારો આબરો હે મા
બનાવેલો છે કિરણ.
કિરણ શું હું તો વાંચે
મોળો બનાવે.
મા ભલે તમે ધારણામાં આશીર્વાદ આયો. ભાઈ ભાઈ
ભાઈ.
મારી ગંગા લંબીને ગળગો મામે ભૂલના પાદર
નથી.
મારી હોને મા તો મારો માવતર છે, મારી કોરેટ છે. મામા
હા, ઓ માળી.
ભાઈ ભાઈ
ભાઈ.
ઓ
મામા
બાપુ.
ભાઈ ભાઈ. મામા
ઓ માં.
ભાઈ ભાઈ.
ભાઈ.
હા.
માતાના રામ રામ છે.
માં રામ રામ.
ભાઈ ખમા તને માં
અરે માં લાજ રાખજે, તારા કુળ રાખજે મારી.
ભગવાન લંગડો પ્રભુ લાજ રાખશે.
એ મારી માં
લાજ તો રાખે મારો ભરપૂર છે.
ભાઈ.
મારી.
માં.
માં ઓર રાખે
કુંભા મોશી ગો તેરે તું
તો મનખાની તો માં પેલે માર્ગે કરે તું મારી
માં માં.
ભગવાન લાજ રાખશે પાઘડીની.
અમે ક્યાં ભગવાન
બાપુ બાપુ,
માં.
ભગવાન કઈ મારી અમે તારા આગળ નમન છે, ભગવાન
માં લાવ રાખે મારી.
અમારો ભગવાન
ભાઈ.
આગળ બસ.
તો છે માં.
પ્રભુતા કુંભા કરશો
માં માં.
અરે મામા
એ પ્રભુ જબરો જબરો દોઢ હાલે તો
ભાઈ ભાઈ,
ભાઈ, માં ખમા મારી.
માં.
માં
માં ગળકો લાય
એ તો ભગવાન ભલે ના લે.
હાલ છે મારે, ચમ ના હાલે?
દોઢ તને ના લગતે ના માં તો દોઢ જ છે તો માં.
માં.
માં મળે.
કુંભા દોઢ મેલો ભગવાન હાલે તો
માં.
માં હપાસત તો છે માં.
એ શક્તિ મારી
પ્રભુ પ્રભુ કીધા હોય તો
માં.
માં માં
માં.
ઊભા કરશો સરખા રાવણા
માં. માં.
છે દોઢ.
બધા ખોડા મારો દોઢ ફળ ના જાય તો
છે માટે
કંકુ જેવો દોઢ છે મારે.
છે નહીં, બે છે ને.
ખમા મારી.
માં માં.
હે માં હોનારો.
બાપુ મળે કોના એવો દોઢ છે માં?
મોશી ગોતરે આવી હરબારિયું
ભાઈ ભાઈ,
માં.
બાપુ
મોશી ગોતરે હું કહું છું પ્રભુતા રાવણા તમારી મારી પુનાઈ પ્રભુ ભેળી રાખતી છે તો
કે કે મારે કે જે હોયમાં કે
હા, છે જરૂર.
જરૂર માં તું રખાવે.
હરબારિયું ગાવજો હું માતા આવી છું.
ભાઈ,
બાપુ
માં માં
બાપા મારી
ગળકો લાય મારી. વાહ.
માં. માં.
ઘણી ખમા તોને મામે તારે
માં.
પાવળિયું હરબારિયું
ભાઈ ભાઈ,
લાજ રાખો.
તું તો માવતર છે માં.
હરબારિયું
માં.
એ વસરો મુશી ગોતર ચમો શું કહું
માં છે વાળ્યું કેમ?
એ મોરી ના મેલું
ના મારે રેટા ક્યાં થા તો વસણા થા.
વિશ્વાસ છે માં. તાર તો કોણ છે માં? મામા.
કુપા પ્રભુ લાજ રાખતો છે તો
હા
દરરોજ રાખજે મારી.
પાંચસો ગાવ ફરીને પાછી આવું.
હા માં.
ભાઈ.
પાંચસો ગાવ ફરીને ધીધ લઈને વળો તો
કુંભા ના લ્યો. માં માં
તો મારો દોઢ ભવે ભવનો નિહર કે એમ કહું છું.
ના, તારો દોઢ તો માં ક્યાંથી હળગશે કે?
હા માં.
બસ, તને તો ભગવાન બદલશે માં. દરકોલા મારી.
હા માં.
પાવળિયું કુંભા પ્રભુ જેવી લાજ રાખશે.
દરરોજ રાખજે ભાઈ.
એમ કદી અઠા કેડું એ છો નહીં ભવે પેળો કરેલ છે નહીં વિચરા જો.
હા. ભાઈ.
ભાઈ.
મામા.
માં.
કુંભા વશા પર બધા
મા.
ભાઈ.
આ મોતી હું બેઠો છે કે
ઓય.
પાંચસો ગાવ કેવરાય કે વધારે કેવરાય? પોપળો બારીયું મારો દોઢ ભવનો નિહરગતો હોય તો
દરરોજ નિહાર કે મારે. તારો તો પાંચો પાણી ના પડે માં.
શિકોતર આવી શું તો નહીં ભૂલું કુંભા.
ભાઈ.
મોનાથી નો વીરોનું ગોડું દેરું આવ્યું.
મામા.
મોતીને પૂછો ને જોરે દરવાજા બે તમે બોલો છો હોમા હોમા બે દરવાજા છે કે ભૂલી દીધું?
મોદી તને કહો.
બે દરવાજા છે આમાં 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 બોલે બે દરવાજા.
શું કહો છો?
કનાખન દરવાજા છે હમામાં લાઈનમાં રૂમ ને કનાખન દરવાજા.
શું કહો છો?
એક જ છે.
રાવણા વાળો.
માં માં.
બે દરવાજા છે તો રહી મકાન ને બે દરવાજા છે એમ.
લાઈનમાં રૂમ હોય તો હોય જ બે દરવાજા.
રાવણા વાળું ઊભા
બે રૂમ હોય, બે રૂમ ના અલગ છે ને.
છે છે જ છે.
લાઈનમાં બસ વાળો સાંભળો.
ભાઈ.
તો આભળે આભળે.
શિકોતર.
કહું છું મારા શિકોતરના ભાવ ભૂલશે તો તો મારો ભાવ ભૂલી જાય છે.
બાય બાય
હા માં, એટલો
હું રજાની માતા કહું છું.
માં
વિશ્વાસ.
ભાઈ.
તારાથી બે સા શેટો તું મકાન છોડે ને બે સા શેટો ભવર્ક નાખે એટલે ધરા દેખાય. હું રજાની માતા કહું છું. શું કહો છો
ભાઈ ભાઈ.
ભાઈ.
હા તને તને
રબારી? હું ભગતની માતા બોલો છું, સાંભળો.
એનો ભગવાન ભલે છે મારી.
બાજુમાં કને
હું શિકોતર કહું છું કોબા, પણ વેળાના ભગવાન કહેતા હોય ને હું ગોગરાની માતા કહેતી છું.
તને
ખમામાં.
દુનિયામાં પતાળમાં રબારી ધીર મેલો ના કાઢી મારો નામ માતાના કહેવરાય.
હા માં.
હા
હા,
ભગતનો દેરો એમ કહું છું.
ભાઈ
માં તેનો ભગવાન ભલે લઈ તમને ગાડી છે.
બાજુમાં આ ઓર્ડર બાજુમાં જ આવી જાય,
હા
હવે વીરપેલી ચો ફટાતર લેવા આવે.
મોય લઈને આવી.
ભર બારીયું વશા ખોડા કોમા પરખા મોદિયારું એમ કહું છું.
માં.
હા
કે મળે કે
મળે.
માં.
મોનાથી ને ગોડુડી માતા એમ કહું છું, એ બાવળિયું એ ભોપો
ભાઈ ભાઈ.
અમે ગોડા ના તો તો માં ગોડી નથી, અમે ગોડા ના
માં તું
કેમ માં એ કોઈ
માં યો
જે ડાયા કરી હોય.
હા.
માં.
એ બાવળિયું
હા માળી.
બાપુમાં
સભાવાળો ગોભા
હા
માં માં.
મોતી મોટા સભાવાળો મોતી તારે થોડું વાળું મોણાનો હથવારો ખરો.
ખમામાં. આમ
શું કહો છો?
ઈયો. એ આમ આવતો હતા કોડવાળા માણસો છે ને ટૂંકો મોકળો
તારા ધંધીએ રહી કોઈ.
રવડા વાળો
કોડ એટલે વાંચી પેલી ગમે તે બાટો કોડી માણસ.
રવડા વાળો હોભળો તો હાલે
હા ભાઈ, હા ભાઈ, માતા
એ તો આગળ બસ તો તો
એ બધું ભાવે
ઊભા
મામા.
માં માં
દર્શન હું
ભાઈ.
માં વી
નાથી વીરાનો દેરો ભણાયેલો છું ભાઈ.
હા હા મારી ભણાયો.
માં
ઊભા હું રજાની માતા કોણ
હા
હા
સભાવાળો હું વેળાની માતા એમ કહું છું.
મારી
મારા તકુના ભગવાન એમ કીધું મારો ભવનો દોઢ નહીં હરકે. હું રજાની માતા કહું છું.
હા માં
રબારી
હા માં.
વિશ્વ વિશ્વ
તો વિશ્વાસ.
પ્રભા
ભાઈ.
માં.
ભાઈ
ખોડા વૈષ્ણવ રબારીઓ
હા માં.
માં.
હા માં
પરખા કોપા ઘેરે કદાચ વિશ્વા હોય, ભરોસો હોય, દરવાજો આડો થઈને તું કદાચ ઊંઘાઈ ગયો તો ભૂસા ના ઊંઘવા જો.
ભાઈ ભાઈ.
હું રજાની માતા ભગતની માતા પૂછું ભાઈ.
વિશ્વાસ છે મારી, વિશ્વાસ છે,
ભાઈ
પાકો વિશ્વાસ છે માં.
બસ વાળો
ભાઈ.
હા
ઊભા મારા કન તો ફાઈટ રોટલો તો છે પરંપરાનો.
હા માં.
ઊભા હું શીખવતે કહું છું ભાઈ.
હા, પરંપરાનો
હા માં.
બસ વાળો
ભાઈ.
બાવળીયો ભોપો
ભાઈ.
હા માળી.
ઊભા
ભાઈ.
માં જો પૂછાવો રહેવાની છે.
સિકોતર બોલતી છું. મારા સિકોતરના ભગવાન કીધા છે.
હા
હા વશરામ
હા માં
માં.
કોઈની ચી નથી અને થવાની કુંભા
ના માં.
નથી
એ નથી, પણ કુંભાના બાપની હું નથી.
માં
હા ભાઈ.
ના માં.
સભાવાળો તો ચકુની માતા એમ કહું છું.
ભાઈ
ભાઈ.
કે મારી કે
પોતે ભાઈ
મામા.
ખોડવાળું મોણા નહીં.
દ્વારે જો ફેક્ટરી પણ બોલવાનું
શું કહું છું આપણું તો ગોબા
માં મારી.
દ્વારે તો અમારો સંબંધ
વાળું ખોડવાળું મોણા હાલે કન આવે કે થાય.
હા હા.
શું
હું એની વાત કરે.
તું અહીંયા રહે અહીંયા ખોડી વાળો મોણા તારા કને
હવે એ તો હજે મળે, વાળો માણસ મળે.
હા, એટલે
હે
છોકરાનું હું ભગતની માતા હોય
એની વાત કરે.
મળે ને
સાયકલ લઈને આવે, હા, કોઈ વાળો ત્રણ ટાયર વાળી સાયકલ લઈને આવે.
રમણાવાળો હું ભગતનું દેરું કહું
તારા કને જ આવે પાછું.
હા, મને હજે બોલાવે મને તો.
હા હા હા,
છું. બારીઓ
મારે મોટું
ક્યારે હેડે મારે
અધુવારો છે ઈ હાચો પાછો.
મારી કીધી.
ના ના, અધુવારાની વાત ઈ ઈ ખોડ વાળો અધુવારો છો હવે બીબન.
ઓ બાર
હા,
હવે તમારો
બારીઓ મારી પલસો
મલુભાઈ
અથવારો અહીંયા નો અથવારો.
ભાઈ ભાઈ
અહીંયા ખોડ વાળો હજે મળે મને
ના પિયર નું પિયર દેરું આવ્યું.
દરરોજ. બાય મારે
માં માં
મામા
ઓ બા ચકને દોળગાવું હું નાથી મહાદેવની માતા આવી છું.
માં આ જાય છો.
હા, બીજે ક્યાં કન ધોકાવાના છે?
હા, બીજે ચકન કા બને છે, આ જાય છો.
માં
એ કિયા વરી
એ તો ભગવાન ભલે.
જે હતા એ માર્ગે હતા ને આ જાય ચીડી છો અમે.
હું તમને એમ કહું છું બારીયું હાથ વેતરી દો.
માં હા, મેં જો રામ.
તો રખાવ દે,
અરે હું તમને એમ કહું છું હાથ વેતરી દો.
મામા
તું સતબુદ્ધિ આલ દે ને તો રખાવ દે.
તું આ રે લખાવ દે.
માં
તારા અવસાના ના
દોઢ આયો દોઢ ભવનો આયો છે.
હા માં
ભાઈ
મારે
હોબળો પરબતા હોબળો વશરામ હોબળો.
મા મા
ભાઈ ભાઈ
રજાની માતા એમ કહો છો
મા
કે માં કે
તમારી કળકુઆસી અને મોશી ગોતરે એમ કહો છો.
હા માં
ભાઈ ભાઈ
મારે બાબુની માતાનો હટ પડેલ છે.
ભાઈ
મા મા ગાડી દે તારી ગાડી.
ઈ તું કાઢી
માં
અરે રે બાવળિયું બાર્યું
માં
ભાઈ બોલા
તારે માં કાઢવી પડશે વાત તો ખબર નહીં વરદાનથી માં જ વાત પડે ઈ તારે કરવાનો છે માં.
તું ટાળો તો માં કોઈ થાય એમ નથી.
જેને કહું છો
માં માં કે
થોડા પ્રભતા વશા તમાર કહો છો.
હા, પણ અમને તો માં ખબર નહીં વાત પડાવી છે.
હોય હોય માળી કે
અરે મારો ટીકો ના મટે
માં માં
ના માળી તારો ટીકો તો ક્યાંથી મટે?
મો ઝેરી લીધો ના લડો અસલ ભૂતેણ છું
હોય માં
માં માં
અસલ બારી ઉછુડેલ છું ગાવતા રે તો માતા આવી.
માં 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 લોકો લાયમાં.
એ તો ભગવાન ભલો છે મારી.
આમ રે તો બગા
માં માં
એ તો ભગવાન ભલો છે મારી માં.
બારીઓ
માં
માં
માં.
અરે અરે બારીઓ જેટલા રોગ પેદા છે
બધું છું, બધું છું, જે કઈ છું
રગદડ બીનારી આવી રબારીઓ કે આવલો વાજે આવી તો
બધું
ભાઈ.
દયા કર, દયા કર.
બધું તારે કરવાનો છે, અમને વિશ્વાસ છે.
હવે તો બધું છોકરો
મામા
તું મહેતારી થા.
તો માતર છે.
હા,
રબારીઓ રબારીઓ રીશે મત બળદો.
ના ના, ગતું ના માં બોલો, શું વાત કરે?
ભાઈ,
તો માવતર કેમ ચમ નહીં બળા?
અરે કો બાબા બોકર છો
માં
ભાઈ, માં તો કીધે કીધું નહીં આવે.
મને એમ કે આવો છો.
માં માં કે
માં માં
અરે લાગો કુવાસી છે એટલે કઈ નો છો બાપો.
મામા કેવું પડશે તારા ઉપર બોલ્યો બધું બધી
હા કે કે
હા, તો નહીં કે કોણ થઈ કે
વાત જે કરે તો જ કરે છે, એમ અમને વિશ્વાસ છે એમ.
હા,
આમાં
બાપા વળ્યું મારી પંસો
માં
ભાઈ.
મોનાથીનો અડધા ટવકાનો વીરોનું દેરું આવ્યું.
માં
મારે.
ભાઈ
ગળકોલા મારી.
બાપા કર શંખુમાં
ભાઈ, ભાઈ.
મને મોગળોની માતા ઠારી ધૂપાલ્યું હોત તો
મામા
માં માં
તો મને કરો ના થડો.
ભાઈ ભાઈ
માં માં મન ખોસા મારી ભૂલી જાઓ.
અરે રે માતા જેવી છે બાપ માતા આવી.
મા મા
માં માં એ તો હવે જે છે એ ભોપાના દોરાણા દોરાણા છે ને બધા.
બધું બધું એ દુઃખ વાળો બધું કે માં તો તારે
હા
જગશી દારણીની સદોઈ મજા કોસો.
ખમા ગળકોલાય માં.
માં ગળકોલાય.
મારી સદોઈની મારી ભટવાણીની ઓટી બાઈક ને પડી ગયેલ છે.
માં માં માં
માં માં
એ તો માં સુધાર
મારે તો સુધારી ગઈ.
તારે કરવાનું છે બધું.
ઓટી પડલ તબેલે હેડીને પાછા ચલ હોય તો તો એમ પૂછતો હું બામુ દુકડી કો છો.
મામા
તબેલેથી હેડીને પાછા ગયો તમે?
માં થોડા હેડીને પાછા ગયા
તમે હેડીને તબેલે પાછા ગયો?
પોતે કે હું જોતો.
ઓ ઓ મારે દાખલો તારો માં લાખ નો
તારે માં દાખલા ક્યાં દેવાના આવે છે? તારે મટાડવાનો સો ટકા
ડાબલા બાદરની સદોઈ કો છો.
હા
કેમ મળે?
મારે.
અરે રે મોલાથી ના વીરાના પડખાની દેવી કો છો.
માં માં
વિશ્વાસ છે
અમે વાંદળા હતા, તો ક્યાં વાંદળા?
માં માં
બારીઓ બારીઓ એમ કીધી
કે કે મારે કે
એમ કોણ છો ડાબલા પાથરનું દેરું એમ કોણ છો
કે ભાઈ બસ.
બારીઓ આટોણે ખોળે ખચરી નાલ્યું માતા ન કેવરું.
મારે જાય જાય મારે જાય, હવે તો જાય રે માં.
તમારા રોગ ખુશી દો
કુંવારે હવે તો માં.
મોશે દોઈ કો ભટવાળી કોઈ કર દો.
બધું તું કે
ભટવાળી ના ખેલ નથી હોબળ્યાર બારીઓ.
ના મારે.
તો કઈ માં
ભાઈ તું કે માં
અગર માં
બે બે લાખ રૂપિયા ઠોકી દીધા ને તો તું કઈ તો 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 રૂપિયા છોડવા વાળા છે.
થવાનો શું વાત કરે? મન તો માં વિશ્વાસ હતો અહીંયાથી ઠેઠથી તારે જ કરવાનું છે.
માં તારા સુરુ છે હવે ભૂલના પાદર તમારે.
કોઈ ડોક્ટરના હાથમાં નથી આવ્યું.
બા પ્રભુતા
બોલ મારે.
કરશાલ કુડા મેં નથી કર્યું, તમે કર્યું છે.
અમે અમે કર્યું મારે, અમે તે ચા માં કર્યું?
અમે કર્યું તે ક્યાં કર્યું મારે?
નથી કર્યું, ભયંકર કર્યું તોય તમે કર્યું બારીઓ.
બધું સાંભળ્યું કર્યું મારે, બધું સાંભળ્યું કર્યું મારે. ભોપાના દોરણા દોરણા
તો તું માં હવે કઈ
વિશ્વાસ તૂટી ગયો મારે, વિશ્વાસ.
કોઈનું ગાવતી નથી
ના
પણ મારા કને કો આશી રાડ પાડે જેવી માતા છે.
ભાઈ ભાઈ આમાં
જેવી માતા છે મટાડે મો મોનો નકા ઝેરો ના મોનો.
ભાઈ ભાઈ
કદાચ હું વાંદરાની માતા વીરબારીઓ.
હા, એ કીધું વાત સાચી છે માં.
એ તો એની પીડાથી ને એને નથી કરે માં.
હા, બીજા કોઈ મટવાનું નથી.
માં તારી ગાય છે ગાય.
એને એમ થઈ ગયું કે આટલો મારો ડો- આટલો દવાખાનો કર્યો, મારો નંબર થયું.
આમાં
પ્રભુતા મશા
હા, મને વિશ્વાસ છે પાકો.
પરખા કુમાર બારીઓ, હું તમારું નોંચું દેરું ધૂણવાયું છું સોનું.
માં માં ભાખર દેવડી છે માં, નોની નથી, ભાખર દેવડી છે.
પણ આટોણે હું રજાની માતા બોલો છું અને મારા શિકોતરના ભગવાન થઈ ગયા છે.
માં
ઘોડા રોણા રબારણ કદાચ દુઃખ ખુશી ઇંધો પાર ન પાડી આલું, મારું ન માતા નથી.
વિશ્વાસ છે માં પાકો.
હું ભગતની માતા કહું છું.
એ તો મટી ગયું
સભાવાળો મારા વેળાના ભગવાન કહેતા છે.
ભાઈ ભાઈ
હું બાવળિયો
માં
બધા કુડા વાંભળો કુભા કરશો
માં
તોય તોડે અવારો નથી નથી નથી.
ચોય નથી, આઈ ચાલુ ચોય ઉવારો નથી.
નથી મારી જો.
હા.
પણ દોડવાના તો અમારા કરમ કરતા દોડો નકર
હે ભોગુ ખોડા
બસ અમારા કર્મ કરતા ને.
દોડવો ન પડે. નકર દોડવાનો જો હતો.
પ્રભતા ઉભા
હા
ભાઈ
બાંધુ
હા ભાઈ.
ગુરુ મેં હું માતા મોકલો નહીં કહું છું.
હા.
માં માં કે માં
ભટવાણીના ભગવાન કે છે
ભાઈ
ખેલ કર્યા તો અહીંયા કર્યા, મેં નથી કર્યા,
હમ
હા માં.
તમે મોનખાએ કર્યા છે.
ભાઈ માં
હશે મારે આ તો બંને બધું.
હા હવે હવે
પણ કદાચ એને એમ પૂછો કે પૈસા લઈને બે મહિના ભેળા પાકેટમાં મિલ્યા, હું રજાની માતા કહેતી હું હું માતા પાળી ગયો કરશન ગા ભાઈ શું કહો છો,
હા માં તું કે એમ તો થઈ
શું કહો છો ભાઈ?
ઘોડા મેલ્યા મેલ્યા
આજની વાત કરો છો, લઈને પાછા ફેરી મેલ્યા. હું રજાની માતા કહું છું ભાઈ.
વાઘણમાં લઈને
મારા ગાડી ના.
શું કહો છો, શું કહો છો?
તારો તો માં વાંચો ભાઈ ના પડે માં.
અરે ભોણે તો ભેળને
ભાઈ
ભોણે તો અમે હોદની વાત તો હું માની માતા કો કાલ છે.
ઓય જો જો એ બેઠો પ્રાણ.
પાવળિયો બારીયો
મામા
માં
ભોણે તો મારો આલેલો ખાઈ કે તો હાલતી જો
હાલ તો માં
હાલતે જા હાલતે જા મારે.
તારા વસણા ખા તારા જે કરવાનું છે બધું.
ઉભા પ્રભા કરશન
માં માં
ભાઈ
મને ઈએ બે તો મો તો રૂપિયો આલો તો વન પુહાય તો.
હોવા મારું રૂપિયા
અરે તારા તો રૂપિયો ચેવડો.
અમાર તો
હા
થઈ કરે ને મારી રૂપિયો.
હા
હા, એ એક રૂપિયો ન થઈ
હા એ ન થઈ રે માં.
ભવો ભવ જ ના થઈ રે.
કરે.
હા
એ રાવણા વાળું પ્રભતા ખોડા,
માં માં
માં માં
એ ખોડા ભાઈ, હું નાથીનું દેરું કદાચ તમારો ભેળો હારો હાર ઉતરેલું હોય
માં
માં
અને તમે અહીંયાથી હેડે એટલે એમ થોડું કરજ પરજ જો કે માજો ટોકો શકણ થોડો ફેર ભરે હેડ્યા હું મનમાં શું ફરક? હે હે હું આટલો ભગરાની માતા આવી છું.
ભાઈ
હા
પ્રભા વશરામ,
ભાઈ ભાઈ
માં
જો કદાચ આટલી ઓર રાખું છું, પાવડી ચો સડે છે ચો ઉતરે છે, હું નાથીની માતા ઓર રાખો છો ભાઈ.
વર તો રાખે છે માં. વર તો તું માં ભીડ ભળી હોય ને
હું આને એનો ભગવાન છું ભાઈ.
તો વસણા સાંજ મળે.
પણ જો વગર વહેતું તો હું વેળાની માતા એમ કહું છું, તમને નહીં દાઢવા જો આટવાણાથી વેળાની માતા કહું છું, હું શિકોતર કહું છું ભાઈ.
હા વિશ્વાસ એમાં પાકો.
મન તો ખબર છે બારે તો તમ ખણા ખણા છે માં.
પાવળિયો
માં માં
ઊભા ભળો તેર કલાક પેલો
ભાઈ.
ભાઈ.
આ તો દુનિયામાં હું ભગત નહીં માતા એમ કહું છું.